પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા કીડીઓ માટે વિશિષ્ટ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1111 જેટલા નાળિયેરમાં સામગ્રીઓ ભરી કીડિયારું તૈયાર કરાયું હતું. પોરબંદરમાં સમય ગ્રુપના યુવાનો દ્વારા કીડી માટેના સેવા યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં 1111 જેટલા નાળિયેરમાં જુદી જુદી નવ પ્રકારની સામગ્રી ભરી અને તેનું વિશિષ્ટ કીડિયારું તૈયાર કરવામાં આવ્યું હતું તથા જંગલ વિસ્તારમાં તેને મૂકવામાં આવ્યા હતા. કીડીઓ માટે આ શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં શ્રીફળમાંથી છોટા કાઢી અંદર હોલ પાડી નવ જાતની સામગ્રી ભરી આ સેવા યજ્ઞ યોજાયો હતો, જેમાં ઘઉંનો લોટ, ચોખાનો લોટ, તલ, રવો, ખાંડ, પાવડર, તેલ, ગંગાજળ, બિસ્કિટ અને તુલસી પાન સહિતની સામગ્રી મિક્સ કરી શ્રીફળની અંદર ભરી જંગલ વિસ્તારમાં અલગ અલગ સ્થળો પર આ શ્રીફળ પધરાવવામાં આવે છે. આ એક શ્રીફળ કીડીને અંદાજે 6 મહિના સુધી ચાલે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.